પ્રશ્ન છે, વિધાન વન, કેથોડ કિરણો માટે ઈ બાય એમ નો ગુણોત્તર સાવર્તિક અચળાંક છે, જ્યારે ધન વીજભારિત કિરણોનો ઈ બાય એમ નો ગુણોત્તર ચલિત છે. બહુ મસ્ત વાત કીધી. જો કેથોડ કિરણો એટલે શું? કેથોડ કિરણો એટલે ઇલેક્ટ્રોનની જ વાત છે, ફક્ત ઇલેક્ટ્રોન, બરાબર? ફક્ત ઇલેક્ટ્રોન કે જેનો ઈ બાય એમ ફિક્સ છે, જેનો ઈ બાય એમ ફિક્સ છે. ઈ બાય એમ ફિક્સ કેટલો છે? One point seven five one point seven five into ten raise to eleven coulomb per KG. હવે મને એમ કહો, જે આ ટ્યુબ હતી જે આ ટ્યુબ હતી એની અંદર હું હાઇડ્રોજન ભરું તોય મને આપે ઇલેક્ટ્રોન, હું ઓક્સિજન ભરું તો પણ મને આપે ઇલેક્ટ્રોન. માની લો કે કોઈ હું ધાતુ ભરું, હિલિયમ ભરું, અને મને એ માની લો કે HE plus આપે છે તોય આપે ઇલેક્ટ્રોન. કોઈ પણ બધામાંથી તમે જોશો તો નીકળે છે ઇલેક્ટ્રોન જ, બરાબર? બધામાંથી તમે જોશો તો નીકળે છે ઇલેક્ટ્રોન જ, રાઈટ? પણ આ જુદા છે, જુદા જુદા આયન, અને દરેકની અંદર પ્રોટોનની સંખ્યા પણ જુદી છે. સમજી ગયા ને? જુદા જુદા આયનો છે, જુદા જુદા પ્રોટોન છે, કારણ કે ત્યાં ત્યાં ગુણોત્તર છે ધન વીજભારિતમાં થઈ જશે. ઈ બાય એમમાં નીચે જે આવશે પ્રોટોનનું દળ આવી જશે, પણ કેટલા પ્રોટોન? પ્રોટોનની સંખ્યા તો બદલી જવાની જ ઘણી બધી. તો ભાઈ કેથોડ કિરણોનો જે ચાર્જ વાળો છે એ તો સાવર્તિક છે, એ તો ફિક્સ રહેવાનો, પણ ધન વીજભારિત માટે અલગ અલગ છે. એનું રીઝન કે તે જે ટ્યુબની અંદર ભરેલા વાયુની પ્રકૃતિ પર આધારિત છે, કારણ કે ચલિત છે, કારણ કે કારણ કે તે ટ્યુબમાં ટ્યુબમાં ભરેલ વાયુની પ્રકૃતિ પર પ્રકૃતિ પર આધાર રાખે છે. ઓકે, એના પર આધાર રાખે છે. ગ્રેટ. ચલો ભાઈ, હાલો, આટલું તો થઈ ગયું. તો પહેલું વિધાન તો સાચું છે. બીજું કે ધન વીજભારિત કિરણોનો ઈ બાય એમ ગુણોત્તર ડિસ્ચાર્જ ટ્યુબના વાયુની પ્રકૃતિ પર આધારિત રાખતો નથી. ભાઈ ભાઈ ભાઈ, ધન વીજભારિત તો એ પ્રકૃતિ પર આધારિત જ છે ને, વાયુની પ્રકૃતિ પર. તો બીજું ખોટું છે. એટલે બંને વિધાન સાચા હોય એ વાત તો ખોટી છે. પહેલું સાચું છે, બીજું ખોટું છે, એ વસ્તુ સાચી. એટલે option C is a right answer. અને મસ્ત ક્વેશ્ચન કહી શકાય, મિડ લેવલનો આ ક્વેશ્ચન થઈ ગયો. સમજી લો કે તમને તમારી તૈયારીમાં તમે એક સ્ટેપ આગળ છો.